તો આપણી સાથે વોર્ડ નંબર 7નો એક નવો ચહેરો છે. આમ તો એમણે અનેક ચૂંટણીઓ લડી છે અને અનેક લોકોના કામો કર્યા છે, પણ હવે એ વિધિવત રીતે નગરપાલિકામાં એન્ટ્રી મેળવવા માટે પ્રયાસ કર્યા છે. ભાજપે ટિકિટ આપી છે. ચિંતનભાઈ, આપનો પરિચય આમ તો લોકોને જરૂર નથી, પણ તેમ છતાંય આપણે આપનો પરિચય આપશો.
મારું નામ ચિંતન રોહિતભાઈ શાહ. હું બીલીમોરા શહેરમાં યુવા મોરચા પ્રમુખ તરીકે રહી રહી ચૂક્યો છું અને ગણદેવી પીપલ્સ બેંકમાં વાઇસ ચેરમેન તરીકે 2.5 વર્ષ પણ મેં કામ કર્યું છે અને બીલીમોરામાં બધી સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ કામ કરું છું. બીલીમોરા સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ અને વિઘ્નહર્તા યુવક મંડળમાં પણ હું સંચાલિત છું, ટ્રસ્ટીમાં છું.
ચિંતનભાઈ, તમને હવે નગરપાલિકામાં સેવા કરવાની તક મળવાની છે. કદાચ ના કરે નારાયણ, તમે પ્રમુખે બનો કે કંઈ હોદ્દેદાર બનશો, પણ નગરસેવક બનશો એવી અમે મત તમને આપીએ, તો કેમ અમે તમને મત આપીએ? મારી બીલીમોરાની જનતા, તમારા વોર્ડની જનતા કેમ તમને જ મત આપે? અન્ય ઉમેદવારો પણ હશે, કેમ તમે જ?
મેં અત્યાર સુધી સેવાકીય કામો કર્યા છે, કરતા રહીશ અને અમારા વોર્ડમાં કે બીલીમોરા શહેરમાં જે બી કંઈ કામો બાકી રહેલા હશે તે ઝીણવટ રીતે ધ્યાન આપીને કામ કરીશું.
ચોક્કસ. તો હા, ચિંતનભાઈનો પણ પરિચય મેળવી લીધો. ચિંતનભાઈની પણ આપણે વચન સાંભળી લીધા છે. આજે આપણે નેતાઓના વચન તો જોઈ લઈએ, પછી ચૂંટણી આવે, ચૂંટણી જીતે પછી આપણે પૂછીશું પાછા એમને કે ખરેખર વચન નિભાવે ને. તો અન્ય એક ઉમેદવાર પણ છે વોર્ડ નંબર 7ના જ. તો ચોક્કસ, શું નામ છે આપનું અને
નરેશ નગીનભાઈ પટેલ.
આપણી કઈ બેઠક પર છો? આપનું નામ ફરી એકવાર બોલશો આપ?
નરેશ નગીનભાઈ પટેલ.
કઈ બેઠક પરથી છો આપ?
ઓબીસી બેઠક, ઓબીસી પર.
જરાક અવાજ બુલંદ કરો ને યાર, અમે તમને મત આપવાના તો પછી અમે મત કેવી રીતે અમે મેળવીશું યાર?
ઓબીસી બેઠક, ઓબીસી બેઠક પર.
કેમ અમે તમને મત આપીએ અને તમારો પરિચય આપો. ખાલી નરેશભાઈથી કેમ ઓળખું? મારી જનતાને પરિચય તો તમારો આપો.
નરેશ નગીનભાઈ પટેલ ઓબીસી બેઠક પરથી ઉમેદવારી કરેલ છે અને પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો, ટિકિટ આપવા માગે, એમનો આભાર માનું છું.
નરેશભાઈ, જાહેર જીવનમાં શું કામો કર્યા છે કે પહેલી વાર આવ્યા કે કંઈક કોઈ હોદ્દાઓ ભોગવ્યા છે કે?
ઘણા વર્ષોથી કામ કરતો આવેલ છે ભાજપ સરકારમાં અને ભાજપે મારા પર જે વિશ્વાસ મૂક્યો એમનો આભાર માનું છું. અને
નરેશભાઈ, અમે મત તમને આપીશું તો શું કામ કરશો તમારા વિસ્તારના?
મતદાન જે અમારા પર વિશ્વાસ મૂકીને જે મત આપશું એમના માટે અમે પૂરેપૂરી કાળજી રાખીશ અને ગટર કે પાણી કોઈ પણ સમસ્યા હોય તે સરકારની યોજના તેના માટે લાભ મળે એના માટે પ્રયત્ન કરીશ.
તો ચોક્કસ આ હતા ત્રીજા ઉમેદવાર અને ચોથા ઉમેદવારનો પણ પરિચય મેળવીશું. તો વોર્ડ નંબર 7ના આ ઉમેદવારનો પરિચય આપણે મેળવીશું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. આજે ઉમેદવારી પત્રો પણ મંજૂર થઈ ગયા છે, ત્યારે ભાજપની ટિકિટ પર જે ઉમેદવારો ઉભે છે એમનો પરિચય મેળવવાની કોશિશ કરીશું. ઓળખો તમારા ઉમેદવારને એ આપણી સિરીઝ અંતર્ગત આપણે વોર્ડ નંબર 7ના જાણીતો ચહેરો છે, પણ ફરી એકવાર ભાજપની ટિકિટ લઈને ઉમેદવારી કરી રહ્યા છે. ત્યારે ચોક્કસ બેન તેજલબેન, તમારો પરિચય તમારા મતદારોને આપો.
હું તેજલબેન ગૌરાંગભાઈ જોશી, વોર્ડ નંબર 7માંથી સ્ત્રી સામાન્ય સીટ પરથી મારી નિયુક્તિ થઈ છે અને એ માટે અમારી ભારતીય જનતા પાર્ટીનો દિલથી સહૃદયપૂર્વક આભાર અને પ્રણામ કરું છું. એના માટે મારી આ ત્રીજી ટર્મ છે અને હું પોતે એમએ બીએડનો મેં અભ્યાસ કર્યો છે અને સાથે લોકોનો સહકાર અને અમારી પાર્ટીનો ખાસ સહકાર અમને મળ્યો છે. યોજનાઓ દરેક દરેકે સરકારી યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચ્યો છે અને પહોંચાડતા છે. રસ્તા, ગટર કે સ્ટ્રીટ લાઇટ હોય, દરેકે દરેક વસ્તુનો એ સારા બીલીમોરામાં દરેકે દરેક જગ્યાએ સારી રીતના કામો અને કાર્યો થયા છે. લોકો ખૂબ ખુશ છે અને આવનારી ચૂંટણીમાં એક જંગી બહુમતીથી જીતશું એવી અમને ખૂબ આશા છે. સારી જંગી બહુમતીથી જીતીશું. બીજું થોડું વેસ્ટ મેનેજમેન્ટનું જે કાર્ય છે તે થોડું અમે હાથ પર લઈશું અને બીજું થોડું ટ્રાફિકોની જે સમસ્યા છે તેને નિવારણ માટે અમે પૂરેપૂરા અમારા પ્રયત્ન રહેશે, જેથી લોકોને સુખાકારી, શાંતિથી પોતાનું જીવન સારી રીતના બીલીમોરામાં રહી શકે. અને બીજું આપણું ગામ એક આધ્યાત્મિક ગામ છે, લોકો શાંતિથી, સુખીથી અને સમાનતાથી બધા રહે છે. એ જ મારી એ છે. તમે સારું ગામ બનાવીશું અને અમારી દરેકની એ ઈચ્છા છે અને સારી રીતના અમે લોકો પાર પાડીશું આ કાર્ય, એ અમે લોકોને ગેરંટી આપીએ છીએ અને લોકોને અમારો ખૂબ ખૂબ સહકાર મળીએ છીએ. એ માટે લોકોનો પણ ખૂબ આભાર સહદિલથી માનીએ છીએ.
તેજલબેન, બે બે વાર તો તમને અમે મત આપ્યા, હવે ત્રીજી વાર શું કરવા મત આપીએ? કોઈ નવાને નહીં લાવીએ? તમને તમને કેમ જોઈએ બેન? જરાક કેમ મત આપવા એની લાલચ તમને આપો, લોલીપોપ તો આપો અમને.
ના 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 ના, લાલચ નથી. લોકોએ પોતાએ અમને લોકોને એટલું બધું માન આપ્યું છે અને લોકો જાણે છે કે આ કાર્યકર્તાઓ કામ કરે છે, કોઈ લાલચ નથી. જે આ કાર્યમાં જોડાયા તો એક લોકસેવાના હેતુથી જ અમે જોડાયા છે અને હેતુ અમારો આજીવન એ જ રહેશે કે લોકો માટે સારામાં સારું કાર્ય લોકોને આપી શકીએ અને પાર્ટીએ એ રીતે જ અમને લોકોએ આવી રીતે મેન્ડેટ આપ્યો છે કે જે અમે કોઈ પણ કાર્ય હોય તો સારી રીતના પાર પાડી શકીએ.
તો હવે જોઈએ તેજલબેનને ત્રીજી ટર્મમાં તક મળવાની છે, આપણે મત આપીશું તો તેજલબેન આપણું કામ કરશે કે કેમ? તો એમની સાથે પેનલમાં અન્ય સભ્યો પણ છે, એમનો પણ પરિચય મેળવી લઈએ.